મારા ખેતરની એરંડા એરંડા આવે છે, કોઈ જાતનું કાંઈ નુકસાનની વાત નથી અને દાદાગીરીથી ડાયરેક્ટ કામ ચાલુ કરી દે છે.
તમારા પર હુમલો કેવી રીતે કર્યો?
મિશીનથી હુમલો કરવામાં આવ્યો.
અચ્છા, કેવી રીતે?
સમજી લો કે ડાયરેક્ટ મિશીનથી બકેટથી જ એમનું ડાયરેક્ટ આવી રીતના આમ આમ ફેરવતા ગયા અને એરંડામાં ને બધે એમનું ખેતરમાં મૂકી દીધા એમનું.
તમને કોઈ રકમની કઈ વાત નથી કરી?
ના, કાંઈ વાત નથી થઈ.
કેટલા આપશે કે શું કે?
ના.
આ લોકો HPCL વાળા જ્યારે તમારા ખેતરમાં આવ્યા અને તમે તમારા ખેતરમાં ક્યાંય વળતરની કોઈ ચોખવટ કરી નથી, વળતર કાંઈ આપ્યું પણ નથી અને ચોખવટે નથી કરી, અને એ દરમિયાન તમે મશીનને રોકાવા આવ્યા ત્યારે તમારે એવી શું હાલત કરી અને શું શું તમારા ઉપર પ્રેશર કર્યું?
હાલત એવી હતી કે કદાચ વચ્ચે હું ઊભો ભાગી ગયો ને તો મારી નાખાત એમ, એવી હાલત હતી.
હમ હા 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 એટલે શું એટલે શું તમારા માથે હુમલો કઈ રીતે કર્યો?
ધાધા ફૂલ દાદાગીરીથી એમ મિશીનથી જ હુમલો કર્યો. મિશીન, હા, મિશીનથી જ ડાયરેક્ટ એમને બકેટ સમજી લો ને કે હા, બ્રાકેટ જ આમ આમથી ફેરવતા ગયા ને નીકળી ગયા એમ.
મશીનથી બ્રાકેટ બ્રાકેટ આમ આમ ફેરવી. પાક શું આવેલો? તો તમારો પાક શું વાવેલો છે?
એ- એરંડા.
એરંડા વાવેલા. ઊભા એરંડા મૂકી દીધું મશીન, કોઈ વાત ના કચીત કાંઈ ન કરી અને સીધો આમ મશીન ફેરવો કે ઝાપટમાં આવી જાય તો ઉડાડી દેવા થાય.
હા, એ ઊભા એરંડા મૂકી દીધું. કાંઈ નહીં, કોઈ જાતની કાંઈ વાત નહીં. હા, ઉડાડી દેવાનું. હા,
બરાબર છે. તો તમને કોઈ રકમ બકમની કઈ વાત જ ન કરી. અને પોલીસવાળા પછી અત્યારે પોલીસવાળા તમને શું કીધું?
પોલીસવાળા પાછળ હતા.
બરાબર, પાછળ હતા.
હા હા, એના જ પેલા મિશીનવાળા.
એનાથી પેલા મશીનવાળા એટલી દાદાગીરી કરી. કાંઈ વાંધો નહીં, મશીનવાળાને જરાક યાદ રાખજો કયો ડ્રાઈવર હતો, એને આપણે ચાલી લેશું, બરાબર ને?
હા.